ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સવારના સાડા નવ જેવું થયું છે. મારે ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે, કચરા પોતા એક બાકી છે અને દિત્યા હજી સૂતી છે. તો દિત્યાને હવે છે ને ભણવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે દિત્યાને ઉઠાડવી પડશે અને બીજું બધું કામ આપણે દિત્યા સ્કૂલે જાય, આંગણવાડીએ જાય પછી આપણે કરશું. ત્યાં દીતુ કેવી સૂતી છે આરામથી. અત્યારે આંગણવાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે તો આરામથી સૂતી છે. જ્યારે આપણે સુવડાવી હોય ને ત્યારે જરાય સૂવે નહીં. ઉઠ દિત્યા, હાલ ટાઈમ થઈ ગયો. દીતુ, દીતુ ઉઠો. દિત્યા નાહી લીધું બેન?
હા.
મજા આવી નાવાની?
હા.
ઠંડી લાગી? ગરમ પાણી હતું કે ઠંડુ?
ગરમ.
નાવાની મજા આવે?
હમ.
ભણવા જાવું કે?
હમ.
તૈયાર થઈ જાય હાલ.
હાલો.
ચાલો તો હવે દિત્યાબેન થઈ ગયા છે તૈયાર. દિત્યાબેન ગુડ મોર્નિંગ કહી દો.
Good morning.
સીધ જવું છે?
થોડા.
શરદી થઈ ગઈ?
હા.
હમ એકડા આવડે કે?
હા.
એબીસીડી બોલી જા.
S I K O P Q R S T U V W X Y Z.
Very good. ચાલો તો હવે જાઓ ભણવા. Okay, bye bye.
Bye bye. મોટી બેન લાગ લે ઓય આવડી બધી.
હમણાં છે ને બજારમાં એક દિવસ ગઈ ને તો મને એક આ નવીન વસ્તુ દેખાણી. ફ્રૂટ ને શાકભાજી ને નામાં છે ને પેક કરી દઈએ ને તો ઝીણી ઝીણી ઓલી જે જીવાત ન ઉડે ને માખી ને એમાં બેસે ને, એટલે પછી જો આવી રીતે છે ને આ બેગ જેવું જ છે, ચેનવાળું છે, એટલે આવી રીતે છે ને ફ્રૂટ એમાં પેક થઈ જાય. ચાલો તો અત્યારે વાગ્યા છે બપોરના એક અને નરેશ ઉઠી ગયા છે એક વાગે.
Good morning.
અત્યારે ગુડ મોર્નિંગ ન હોય નરેશ, ગુડ આફ્ટરનૂન.
તો ગુડ આફ્ટરનૂન.
હા, ગુડ આફ્ટરનૂન.
હા, એ ઇંગ્લિશ મને ઓછું ફાવે છે.
યુગ Gujarati medium.
Gujarati મીડિયમમાં ભણેલ છે હું.
ઠીક. તો યુગભાઈ કેમ ભણવા નથી ગયા આજે? ચાલો તો હવે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રી અને ઘડિયાળમાં વાગ્યા છે દોઢ અને અત્યારે અમારે જમવામાં આજે થોડુંક મોડું થઈ ગયું છે. તો જમવામાં છે આજે વાલોળ રીંગણાનું શાક છે, રોટલી, ખાટું અથાણું છે, પાપડ, મસાલાવાળી છાશ અને દહીં. તો ચાલો આવી જાઓ બધા જમવા.
તો દિત્યાના વાળ થઈ ગયા છે થોડાક મોટા, એટલે વાળ થોડાક સેટ કરવાના છે અમારે.
હા, લગ્નની સિઝન આવે.
હમણાં લગ્ન આવે છે બધા, અમારા ગામમાં સમૂહ લગ્ન પણ છે અને બીજા ઘણા બધા લગ્ન છે, એટલે દિત્યાને થોડાક વાળ સેટ કરવાના છે, થોડાક મોટા થઈ ગયા અને થોડાક આંખમાં પણ આવે છે. કાં દિત્યા, વાળ સેટ કરાવવા ને?
કોની પાસે જાવ બેન વાળ કપાવવા?
કોની પાસે જાવ?
એને વાંધો છે, કેમેરો ચાલુ કરે ને એટલે બંધ થઈ જાય બોલવાનું, બાકી મોઢું બંધ નથી રાખે. કા દિત્યા? ચાલો અમે અત્યારે વાળ કપાઈ આવીએ, પછી તમને મળીએ કે કેવા દિત્યાના વાળ કપાય.
કાલ ખબર છે ચોકલેટ આપી હતી ને અશોક કાકાએ.
કોણે ચોકલેટ આપી હતી? અશોક કાકાએ.
તું એની પાસે જા વાળ કપાવવા?
હા ચાલો હાલ આજે પણ આપશે.
કોની પાસે?
હાલ ચોકલેટ
હું કઈ
વિક્સ.
વિક્સ આપશે, વિક્સ ચોકલેટ. જવું ને?
શરદી થઈ હોય ને તો વિક્સ આપ.
બે વિક્સ આપે ને યલો આપે ને વ્હાઈટ આપે.
હમ
હા, યલો વ્હાઈટ બધી આપ.
નીંદર આવે બેન?
નીંદર નથી આવતી ને દિત્યા? હે હવે કેમ કઈ નથી બોલતી? હે
નીંદર આવે? ઊંચું તો જો.
એટલી બધી શરમાઈ ગઈ, હવે તો કઈ નથી બોલતી.
શરમાઈ ગઈ બેન તું? મારાથી શરમ લાગે? હે, આમ જોતો મારા આમ.
અહીંયા તો જો, એ જોતી જ નથી, હવે જોતી જ નથી દિત્યા.
ના જો ઊંચું.
તો દિત્યાબેન વાળ કપાવીને આવી ગયા છે. દિત્યાબેન, ક્યાં તમારા વાળ કેવા કાપ્યા બતાવો તો.
બોલતી
અક્કા ડક્કા દઈના ડક્કા દુજે ગરબા વાળી વેલો હિતો ઓલ મો તટોરા ફૂલ સાકર શેરી ખાન ખજૂર ને મજૂર એક જ પાસે.
એકાદ કયો આ ક્યાં? હા હવે
અક્કા ડક્કા દઈના ડક્કા દઈ દુજે ગરબા વાળી વેલો હિતો ઓલ ઉધર ફૂલ સાકર શેરી ખાન ખજૂર ને મજૂર.
મજૂર.
ઇતરી કિતરી સાની કિતરી ચાંગ અલ્યા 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 આમ
હા નહીં, હવે શું કરવાનું મારે? મારે શું કરવાનું? આઈ લઈ લે, આઈ લે, આઈ લઈ લે, લઈ લે, લઈ.
અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે સાડા ચાર અને આજે અમારે ઘરે સાંજે પાણીપુરીનો પ્રોગ્રામ છે. તો જો અહીંયા બટેટા બાફવા મૂકી દીધા છે, ચણા બફાઈ ગયા છે અને ખજૂર આંબલીનું પાણી ઉકળવા મૂક્યું છે. ખજૂર આંબલીનું પાણી બનાવશું અને ફુદીનાનું પાણી બનાવશું. તો ચાલો બધા આવજો સાંજે પાણીપુરી ખાવા.
એટલે તમે આવશો ત્યારે બીજો દિવસ થઈ ગયો હશે. તમને આમંત્રણ તો આપ્યું પણ
કાંઈ આવતા હોય તો આપણે પાછી બનાવશું.
એવું છે અત્યારે.
ચલો, હા, આવતા હોય તો.
મને પાણીપુરીનું મન છું એટલે
દિત્યા કેટલા દિવસ? હા,
શું કે?
પાણીપુરીનું મન છું એટલે.
હા દિત્યા કેટલા દિવસ ત્યાં પાણીપુરી ખાવાનું કહેતી હતી. એટલે કે પાણીપુરીમાં એ ખાલી પૂરી જ ખાય, પાણીને ન નાખે, મસાલો ન નાખે.
ચાલો તો પાણીપુરીનું બધું તૈયાર થઈ ગયું છે, હવે ખાલી જમવાનું જ બાકી છે. તો તમને બતાવી દઉં કે મેં શું શું બનાવ્યું છે. જો આમાં છે ગળ્યું પાણી, આમાં છે તીખું પાણી, પછી આમાં ખજૂર આમલીનું પાણી છે, આ મસાલો છે, આમાં સેવ, ડુંગળી અને આમાં છે ખીચડી. અમે ગમે એ નવીન વસ્તુ બનાવી પણ મારે ખીચડી તો બનાવવી જ પડે, ખીચડી વગર ન હાલે.
હા, પાણી પૂરી.
હાલો તો જમી લે.
અને અહીંયા પૂરીનું કામ ચાલુ છે, મમ્મી પૂરી તરે છે.
ના, હું પૂરી તરું.
મોંઘવારી બહુ વધી ગઈ છે એટલે મેં ગામમાં બે બે નોકરી શરૂ કરવાનું રાખ્યું છે. જો રાતે પછી આ ઝોમેટોમાં કામ કરું, આ બધું અત્યારે ડિલિવર કરવા જવાનું છે, ફૂડ ને બધું બનાવ્યું, પાણીપુરી બનાવી, ગામમાં જ્યાં જ્યાંથી ઓર્ડર આવ્યા એ બધે બધું કરી આવું, પછી આપણે મળીએ. પછી ખાઈ ટાણે જો ટાણાનું ઝોમેટો વાળાનું હોય નક્કી હોય કયા ખાવાનું મળે.
ડબલા ખોલીને ખાઈ ન લેતા. કેવી બની દિત્યા?
મસ્તી.
મસ્ત બની. દિત્યાબેને જો પાણીપુરી ખાવાનું શરૂ કરી દીધું છે અને અહીંયા મમ્મી પાણીપુરી ભરે છે.
હલો, જમવા બધી.
હાલો બધી જમવા.
તૈયાર થઈ.
આમ બધાય જમીન ઊભા થઈ ગયા તો નરેશને હજી જમવાનું પૂરું નથી થયું. જેટલી પૂરી હતી એ બધી નરેશ ફિનિશ કરી ગયા. ના, એ બધી પાણીપુરી ભાવી. બહારની પાણીપુરી તમને ન ભાવે?
બહારની પાણીપુરી મને ન ભાવે, મને ઘરની પાણીપુરી જ હું ખાઉં. છેલ્લે પાંચ છ વર્ષથી તો મેં ખાધી જ નથી બહારની, એની પહેલાં એકાદી ડીશ ખાધી હશે તો ઘરે હોય તો ત્રીસ જ પાણીપુરી ખાઈ જાઉં હું. એમને બહારનું ખાવાનું કારણ એ કે અહીંયા બે ચાર વર્ષથી તો હાથ ન ધોયા હોય, એમાં ને એમાં હાથ ધોઈને તમને ખવડાવતો હોય એટલા માટે ન ખાઉં.
કઈ નહીં, બહારની પાણીપુરી મસ્ત જ હોય છે, ખાઈ તો છે આ બધા.
આ એ બાયુને સારી જ લાગે એ.
હમ તો આજનો આપણો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.